સમાચાર પાટણથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણનું સિદ્ધપુર કે જ્યાં હોસ્પિટલ શરૂ થશે. આયુર્વેદિક હોસ્પિટલમાં ડેન્ટલ અને કેન્સરની સારવાર અને તેમજ રિસર્ચ માટે હોસ્પિટલ શરૂ કરાશે. સિદ્ધપુરમાં આવેલી હોસ્પિટલના વિવાદ મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ. ગુજરાત કેન્સર ઇન્સ્ટિટ્યૂટ અને ડેન્ટલ હેલ્થ એજ્યુકેશન ની સાથે અહીંયા હોસ્પિટલ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી ચાર મહિનામાં તમામ પ્રક્રિયા પૂર્ણ કરાશે. સમગ્ર મામલે ખાતાકીય તપાસ પૂર્ણ થઈ ગઈ છે, તેનો રિપોર્ટ પણ કોર્ટ સમક્ષ રજૂ કરવા આદેશ કરવામાં આવ્યો છે.
આયુર્વેદિક હોસ્પિટલ તો થઈ શકે તેમ નથી, પણ એની સામે જેવી રીતે ઓનરેબલ ચીફ જસ્ટિસનો આગળનો ઓર્ડર ટકોર કરતો હતો, એના અનુલક્ષી હવે એ ડેન્ટલ હેલ્થ માટે આપવાનું નક્કી કર્યું છે. Gujarat Health and Family Welfare ડિપાર્ટમેન્ટના જે સેક્રેટરી છે, પીએસ છે, એ સેક્રેટરીએ પર્સનલી એના ઓવરસી કરવાની રહેશે. ઇવન ડાયરેક્ટર ઓફ આયુષે એન્શ્યોર કરવાનું રહેશે કે બધું ટાઈમસર થઈ જાય. અને એના પછી જે અગાઉ ઇન્ક્વાયરી હેલ્ડ કરવામાં આવી હતી ડિરેક્ટર ઓફ આયુષના તરફથી, જેની અંદર ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરીઝ ને બધું હતું, એ કોન્ક્લુડ થઈ ગઈ છે.